પછી ઉત્થિત ફોર્મમાં જ્યારે વ્યક્તિ ઊભી થાય છે, કમરથી બિલકુલ નેવું અંશે બેન્ડ થયેલી હોય છે.
હમ. અચ્છા, પગ પગ સીધા સીધા, હા, પછી બે અને હાથ સીધા અને હાથ બે સીધા.
હા હા, ઘૂંટણ સુધી સીધા, પછી કમરથી બેન્ડ થવાનું, બિલકુલ જમીનના પેરેલલ, હાથ સીધા, અને પછી ગરદન આ રીતે ઉપર ખેંચવાની છે.
હા, જોવો, હા હા હા,
આ ભાગ અંદર દબાવી દેવાનો છે. એને ઉત્થિત અર્ધ માર્જરાસન કહેવામાં આવે છે.
સમજાય છે,
એટલે જે લોકોને બેક પેઇન હોય એ લોકો જો માર્જરાસન કરે તો એ લોકોના બેક પેઇનમાં બહુ જલ્દી રાહત થઈ જાય છે. સમજો અહીં પેઇન થતું હોય તો એની બરાબર વિપરીત દિશામાં પાછળ પેઇન થાય છે.
થાય છે.
એને સર્વાઇકલના શૂટિંગ પેઇન સાથે જોડવામાં આવ્યું છે. અને તમને નવાઈ લાગશે કે સર્વાઇકલનો આ પ્રોબ્લેમ થવાનો મોટા ભાગનો આધાર સ્વભાવ છે, કે જે લોકો બિલકુલ પરફેક્શનના આગ્રહી હોય કે આ આવું નહીં, આ આવું જ જોઈએ, અને એક પણ કાગળ વગર નહીં ચલાવી લેવાનું, દરેક વાતમાં ઘોંઘાટ, દરેક વાતમાં કચકચ, એ જેની આદત હોય એને સર્વાઇકલમાં ફ્લુઇડ સુકાય છે, પછી એને હાથે ખાલી ચડે છે, બીપી લો થઈ જાય છે.
હમ હમ હમ
અને માટે એવા સિમ્ટમ્સમાં ઉત્થિત માર્જરાસનમાં મારે સારા રિઝલ્ટ્સ મળે છે.
મળે.